ધરમપુરના ખામદહાડ નિશાળ ફળિયામાં ચિકન સેન્ટર ચલાવતા માલિક પાસે રાજ્ય સેવક અને પોલીસની ખોટી ઓળખ આપી પૈસાની માંગણી કરનાર ત્રણ ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. સત્યાવીસ મે સોમવારના રોજ અગિયાર દસ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, ધરમપુરના ખામદહાડ ખાતે રહેતા બેલુભાઈ મંગળુભાઈ ગવડી, જેઓ પોતાના ઘર નજીક જ ચિકન સેન્ટર ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના આશરે સાડા આઠેક વાગ્યાના સુમારે ત્રણ જેટલા ઈસમો ચિકન સેન્ટર પર આવી અમે પોલીસ ખાતામાં ફરજ બજાવીએ છીએ અને તમારી ચિકનની દુકાનમાં દારૂનું વેચાણ કરો છો, તમારા વિરુદ્ધમાં અરજી આવેલ છે તેમ જણાવ્યું હતું અને દુકાનમાં ઘૂસી ગયા હતા. જો કે ત્રણેય ઈસમોએ ચિકન સેન્ટરમાં તપાસ કરતા કોઈ ગુનાહિત ચીજવસ્તુઓ મળી આવી ન હોવાથી તેઓએ જણાવ્યું કે ગેરકાયદેસર દારૂનું વેચાણ કરો છો તેમ કહી દસ હજાર રૂપિયાની માંગણી ત્રણ ઈસમો દ્વારા કરવામાં આવી હતી. જો કે ચિકન સેન્ટરના માલિકે પોલીસ તરીકેના પુરાવા માંગતા તેઓએ સંતોષકારક જવાબ ન આપતા ચિકન સેન્ટરના માલિકે બૂમાબૂમ કરતા ગામના માણસો ભેગા થઈ ગયા હતા, જેથી આવેલા ત્રણેય ઈસમો ભાગવા માંડ્યા હતા, જેમાંથી ત્રણ પૈકી એક પકડાઈ ગયો હતો અને બે જેટલા ઈસમો અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા. પકડાયેલ ઈસમનું નામ પૂછતા તેણે પોતાનું નામ ધીરજભાઈ નરેશભાઈ પટેલ રહે આંબડી તળાવ ફળિયા પારડી અને ભાગી જનાર બંને ઈસમોનું નામ પૂછતા કૃતિક ઈશ્વરભાઈ પટેલ રહે સુખેશ પારડી તેમજ મિતુલ મનોજભાઈ પટેલ રહે સુખેશ પારડી હોવાનું જાણવા મળ્યું હતું. જેથી ચિકન સેન્ટરના માલિકે પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી પૈસાની માંગણી કરનાર ત્રણેય ઈસમો વિરુદ્ધ ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી.